ચીવલ મરીમાતા મંદિરે મહાશિવરાત્રીના પવિત્ર પર્વ દિને ભક્તો માટે ભાનુશાલી પરિવાર દ્વારા મહાપ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી. ભગવાન શિવની પૂજા અર્ચનાનો પવિત્ર દિવસ મહાશિવરાત્રિ એટલે કે ભગવાન શિવની પૂજા અર્ચનાનો પવિત્ર દિવસ. પારડી તાલુકાના ચીવલ અરનાલા ભક્તો દ્વારા મહાશિવરાત્રિની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. ભાવિક ભક્તો દ્વારા અરનાલા, નાના પોંઢા, બાલચુંડી, બરુમાળ અનેક શિવાલયોમાં ભગવાન ભોળાનાથના શિવલિંગને તાંબાના લોટાથી દૂધ, પાણી તેમજ ફુલહાર અને બીલીપત્ર સહિતની પવિત્ર વસ્તુઓ ચડાવીને ભગવાનના દર્શનનો લહાવો લે છે. ચીવલ મરીમાતાના મંદિર પૌરાણિક મંદિર છે. મંદિરમાં પ્રતિરોજ હજારોની સંખ્યામાં ભક્તો દર્શનાર્થે આવે છે. મહાશિવરાત્રિના પાવન પર્વે દેવાધિદેવ મહાદેવની નિશ્રામાં ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ સર્જાય છે. આજે મરીમાતાના મંદિરે ભાનુશાલી પરિવાર દ્વારા મહાશિવરાત્રિના દિવસે મેળામાં અને શિવાલયોમાં ભગવાન ભોળાનાથના દર્શનાર્થે અવરજવર કરતા ભક્તો માટે મહાપ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી હતી. આજના પ્રસંગે મહેન્દ્રભાઈ ભાનુશાલી, શૈલેષભાઈ પટેલ, મયુરભાઈ, રાજુભાઈ આહિર, મયંક પટેલ, અરવિંદભાઈ પટેલ અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભક્તો અને સ્થાનિક લોકોને માટે મહાપ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી હતી. મરીમાતાના ભક્તો અને ગ્રામજનો દ્વારા મહાપ્રસાદ ખૂબ જ સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી.
આજના મહાશિવરાત્રિના પાવન પ્રસંગે સૌ ભક્તજનો દ્વારા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. તેમજ આજુબાજુના ગામના ભક્તજનો તેમજ મહાશિવરાત્રિમાં આવતા જતા ભક્તજનો માટે સ્થાનિક દાતાઓ દ્વારા મહાપ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવેલ હતું અને તેમાં ઘણા ભક્તોએ ભાગ પણ લીધો અને મહાપ્રસાદનો રસ માણ્યો. એ બદલ સૌ દાતાઓનો અને ભક્તજનોનો આભાર વ્યક્ત કરું છું. જય મરીમાતા.